સીતારામ, જય શ્રી કૃષ્ણ. ડાયરાની ચોટાણી વાતે સવારના 6:30 થયા અને એકદમનું અંજવાળું થયું અને એકદમ ચાતર આવી. હમણાં તા વહેલું અંજવાળું થઈ જાય ઉનાળાનું. 6 વાગે તો હાવ અંજવાળું થઈ જાય, કાંઈ કંઈ દેખાતું નથી એવી જાતર આવી એકદમ. જો અમારે ત્રણ ભેહું દોવાની રહ્યું, ચોથીની રાજુભાઈ દોવે, ત્રણ દોવાઈ દઈએ એટલે મેં દોઈ, બેની રાજુભાઈ દોયું ને આ બે ને તો ઓલી સાઈડ ત્રણ રહ્યું દોવાની. ખાણ કરીને મેલે દીધા. એ રાજુભાઈને દોવાની હોય, મારે ઘેર કામ કરવું, સહાયતા થઈ ગઈ ને હંજવારી એવું રહ્યું ઠામને. ઓલા બે બિન ભાઈ હતા, પૃથ્વીને દોડિયામાં હું મારી ફૂઈ હિસકાવે. રાજવી હુતી હતી મેળી ઉપર આવી હેઠી અને પપ્પા ભેરીને પાછી વહી ગઈ. મને મારે મારા પપ્પા ભેરું હુવા જાઉં તો જાય. એને તો જવાનું નિહારી જવાનું ચાલુ થયું હતું પાછા ને તો નવર્યા. મારા મામો હાંજી બીજમાં હતા, પાટમાંથી મોડા આવ્યા હે, તે વટાણ ઉઠાડવાને આજ નહોતી તુર્યું તાલેથી જાય હે. જો ચીની નીતરવા હાટું તમરી થાય. જો અટાણ એટલે શિયાર 4:15 વાગે તા અને અમે મા દીકરો રમીએ. પૃથ્વીને હક નથી થતું નો ના ઊભો થયો તેનાથી મણી પટાપટી મારે. બરે કોઈ છે તો બરે. જો હું પારસી તરવા બેઠી હતી, પારસી તરવા બેઠી હતી, બે એક જોડમાં જ પારસી તરીને તાર રાયડું ઉપાડ્યું. એક મિનિટે એટલાથી બેહેન નો રમાય. ઉપાડ્યું, ઉપાડ્યું ત્યાં નિરાયતનો રમે નો પૃથ્વી.
એમાં તો મજા આવે ફટફટ મારવામાં. રેવા દે લાગે. જો અટાણે રૂંઢાના વાગે તા 5, હું પણ 5:30 અને લગભગ 6 થવા જાય, 5:45 થયા હોય. અને હું આવી હતી સાઈડના પૂરા દણવા ને આ બધા બાલુના સાઈડ હારે ને થડતી હતી. જો આ થડતી દીધી, તાલે બપોર પછી ભૂતો હોય ભરી દીધો હતો. ઉતાળામાંથી ધૂળ નાખી ને હાજરે દઈ હતી સાઈડ કરતા હતા. જો અટાણે થડતાઈ દે એટલી રહ્યા હા ત્રણ ચાર ક્યારા ને આ એટલી આ વેસે નાખી એટલે એની દેવાની હતી, ત્યાંથી ડાયરેક્ટ ભરી દે હે. થોડીક સાઈડ વેસવાની હે, બીજી તો ઢોર હાટું રાખવાની હે. 1500 2000 પૂરા વેસી નાખવાની હે. ત્યાં તે હજી વાડી પણ સાર હે, એટલે એવું હાલે. સીપી આમ થડતે થડતે ને એમાં થડતી જાય, એટલે સુમાહેના માથે તાદર નાખી દેવા થાય. આ પૂરા ભણવાના આવતા એટલે હું આવી હતી, એને પૃથ્વીને હુવરાવે ને આવી. એ મારે તો વ્યું જાવું, એ પણ વ્યાં જાય તો 6 થવા આવ્યા હતી. રજા હે તાલે હવારી ભરેલી હું. રાજવીન બાપા દીકરી આવ્યા હતા, તળી તર થડતા આવ્યા હતા, પછી એ ઘેર આવ્યા ને હું આવી. સાઈડ વેસવાની હે તો એની લેવી હોય તો કોમેન્ટ કરજો. ભાવના તો મને ખબર નહીં તો કાં ભાવ હોય, વેસવાની હે એ ખબર હે. પૂરો પણ મોટા મોટા હે.